આવી ગઈ સેલી, આવી ગઈ. ચાલુ ચાલુ રાખ આમ બસ.
હવે ઉચકાવો તો ખબર પડે, બૂર લાગે.
તો સ્વાગત છે ભાઈલોગ તમારું આપણા નવા વિડીયોમાં. પાછા આવ્યા જ આપણે જાર ઉપાડવા. આગલા વિડીયોમાં જેમ તમે જોયું કે આપણે જાર નાખીને વહી ગયા હતા, કાલે કાંઈ આવ્યું નહોતું. આજે આવ્યા છે જાર ઉપાડવા. જોઈએ આજે શું આવે છે.
આપણો ખાલી એક વીડીયો યુટ્યુબમાં મિલિયનમાં વાયરલ થઈ જાય ને તો સવારના ચાર વાગે નવા ઠેકું.
ख्वाब तो औकात के अनुसार देख ले।
ચાર વાગે ને પાંચ વાગે દિવસ ઉગતો હોય ને ત્યારે બરોબર સીન આવે.
હો, મિલિયન જાય ને ત્યારે મિલિયનમાં વાયરલ થાય.
હે પપ્પા, હું કહે છે
હા, હું તો પચાસ કે વાયરલ થાય ને તો હમણાં ડૂબકા મારું આવી ઠંડીમાં.
સવારનો દિવસ ઉગતો હોય ને ત્યારે ફૂલ ઠંડીમાં.
ગમે ત્યારે કયો, ઓન the spot ગમે ત્યારે કયો, પચાસ કે ખાલી વાયરલ થવું જોઈએ. ખાલી પચાસ કે વાયરલ થાય ને ઓન the spot ઠેકી પડું, ગમે ત્યારે કયો.
હાલો તમે બે ઠેકો તો હું ભેગો ઠેકી પડી. આટલો વાયરલ થાય છે, પાંચસો થી ઉપર યુઝર નથી આવતા આપણને. કાંઈ નક્કી ના હોય, ગમે વીડીયો હાલી જાય ગમે ત્યારે. હા, આપણા બાકી બેઠો જો. હું જે આવું છે ઝાર ઉપાડવા આવો છે મારા ભેગો. ઓલા ભાઈ આવી ગયા જ કાલ વાળા ઝાડ ઉપાડવા. બ્રોક રેસલર આવી ગયા છે અમારા ભેગા. કાલે બ્રોક રેસલરે સ્મેક દીધી હતી પાત્રાને, સો કિલાના પાત્રા.
હા, ચશ્મા પહેરી લીધી.
જો ચશ્મા પહેરી લીધી.
હા, પાત્રા મારવાની ચશ્મા છે.
આ ચડ્ડો દેવો છે બ્રોક લેસનર નો.
ચડ્ડાની કિંમત તમને ખબર નથી હે? તમારું કામ નમરે
ચડ્ડાની કિંમત બહુ જાજી છે ભાઈ.
એક ચડ્ડાની કિંમત તું ક્યાં જાનો રાજીવ બાબુ હે.
એંડા કેડા બોસ નો ચડ્ડો છે.
હા,
એના કોંડો બે છે.
એંડા કે
જાનો છડો પકડીએ છે આપણે. જોઈએ હવે આજે શું આવે છે. હલો, ફોન રાખો ને તમારે. જાર ખેંચતા આવીએ અમે. તો આજે આપણને ફિશિંગમાં કઈ આવ્યું નથી. આજે આપણે ખાલી ખાલી હાથ આવ્યા. જાર આપણે આવ્યા સાહેબ ખાલી ખાલી. કાંઈ વાંધો નહીં, આપણે પાછી ટ્રાય કરશું, પાછા જાર નાખશું. કાલે આમાં ના આવે તો પછી આપણે વાઘો નાખશું. બાકી કંટાળીને બેસવાનું તો થતું જ નથી આપણું. અચ્છા, જાર નાખી દઈએ કાલ માટે.
અટકી રહ્યો. અરે
તો પાછા આપણે જાર નાખી દીધા, છેડો નાખ્યો હમણાં જારનો.
ઈ ના કોરાઈ ગયો ને ફીટ થઈ ગયો.
આ બોયા દેખાય આપણા જારના. બે દી મચ્છી નથી આવી તોય વાંધો નહીં, પાછા ત્રીજી ફેરા જાર નાખી દીધા. કંટાળીને બેસવાનું નહીં, નાખે રાખવાનું.
કાલે ના આવે કાલે વાઘો વાઘો ત્રણ દિવસ ત્રણ દિવસ વાઘામાં ના આવે ઘોડો જ વેચી
ઓ બાકી વાઘોતા છે જ આપણા આગળ. શું વાઘામાં ના આવે તો
ઘોડો જ વેચી નાખો, ધંધો નથી કરવો.
હાલો પીકમાં પીકમાં
હાર નહીં માનવાનું, કંટાળવાનું નહીં, તો જ મચ્છી આવે. બાકી આપણે કંટાળીને બેસી જાય તો શું આવે? જાર નાખીને પાછા થઈ ગયા જ ઘર ભેગા. ફરી પાછા આપણે કામે જવાનું છે. સાંજના જોઈશું ને કે સાંજના જશો આપણે દોરું નાખવા. હે શું કરે ત્યાં? હે લાવ કોથળો લાવ, ચટી લ્યો, લાવ બાટલો. ટકલી ગયા છે બચ્ચો સે ચીન કે ખાને વાલા. પપ્પા છોકરાનો તો મૂકી દો વિચાર.
बच्चों से छीन के खाने वाला बाजीगर कहते हैं हमें। हैं
મેં કહી દે આને ચોદું કહી દે, ચક્કો લઈ દે તને. ચોદું કહી દે, ચોદું. ચક્કો નહીં લઈ દે
ભાઈ છે બાપુ તો ના પાડે.
વેલો ચડીને આટા મારો હાલો હાલો હાલે
હે.
ઘરે વેલે લોટ દીવ ને
ચલો
જો તોડવા દીધો તો ને ને જો હા એ સાફ થઈ જશે.
આવના છટી ગયા. આ રોજ જતાઈ ગયો તારો
મજા આવે ને બોલું મજા આવે.
લાવા તોડી દઉં, તોડી દઉં, લાવ.
બાટલી જાય
વાહ પીકમાં હમ
ઉડે તો ઉડે તો જાઓ,
બોલતા ઘટ્ટામાં આવી નાખું ને બોલતા ખાલી.
ઉડે તો જાઓ.
કહી દે. એ આપણે ના જોઈએ ઉડે તો જાણે, એ નહીં કહેવાનું. કઈ હે
જાવ દે ઝાપટ ભેગો દાંત કાઢી લે કહી દે ચાલો
કેતા હે.
કાચો ફાડીને પછી.
તો ભાઈ લોગ આગળ તમે જોયું આગળ આપણા વિડીયોમાં કે કાલે કાંઈ આવ્યું નથી, તો આજે પાછા આવી ગયા સવારે જાર તાણવા. જોઈએ હવે આજે હું આવે છે.
જલ્દી જો
આજે હવે આ ઝીણકી મચ્છી લઈ આવ્યા છે પપ્પા માટે, ચાયા માટે પપ્પા લઈ આવ્યા છે.
પેલો ચાયો આવે ને એની આ ચારો છે, પ્લાસ્ટિકની મચ્છી એ નાખી આવે. ચાયો બાયો કદાચ આવી જાય તો શાક. આ જેલી ફિશ નીકળી જો, રીંગણી.
આ પાણી ખરાબ છે દરિયામાં, પાણી ખરાબ આવી ગયું ભાઈ.
હે, ખરાબ પાણી આવી ગયું એટલે
હવે મચ્છી આપણે ના પડે.
હવે પૂરું થઈ ગયું ને, હવે જાર રાખી દેવાય. હે, આ જેલી ફિશ નીકળે એટલે પાણી ખરાબ થઈ જાય.
હા, જ્યાં રાખી દેવાય મચ્છી ના પડે આપણે. પાણી ખરાબ થઈ ગયું છે.
આ છે સ્પેશિયલ ચારા, ચારો ચાયાનો. સવારના વહેલું આવવું પડે તો અહીંયા ચાયા બાજે અહીંયા આગળ. હે ભાઈ,
હા, સાચી વાત છે ભાઈ.
વહેલા આવીએ તો વાગી જાય ના વાગી જાય?
વેલા સવારે વેલા આવે તો બાજુ હશે, પાણી થઈ ગયો મોડો, માલ નીકળી બહાર નીકળી ગયો માલ.
હા, બહાર નીકળી ગયો, હવે સુકાઈ ગયો ને.
હા,
ચલો, આજે છેડો પકડી લીધો, જોઈએ આજે શું આવે છે. આજે ના આવે તો જાર નથી નાખવાનો બાપા,
હો, આજે ના આવે તો રાખી દઈએ.
વાઘો બાઘો નાખીએ ક્યાં પછી. હા, ફોન પકડો, જાય ખેંચો. હા, રાખી દો હવે, આગળ વયા જા તમે પછી.
તો મિત્રો આજે લાગે છે ખાલી જાઉં એવું લાગે છે, માલમાં કાંઈ દમ છે નહીં, છેડો રહ્યો જ હવે.
આજે ખાલી આ જવાનું જ લાગે. કાલે પાછો આપણા આગળ વાઘો તો પડ્યો જ છે.
હલા આગળ ખેંચે, આગળ બોયો બુડલ લાગે, અહીંયા કાંઈ હોય તો હોય.
ચીક્કીઓ આવે છે જ્યાં આ લઈ લઈને ભાગે
હા, આવો જબ મોટો પાત્રો લાગે એ રહ્યો ધોરાય જેવો.
છે.
અહીંયા કાંઈક હતું જો, અહીંયા લાગતું હતું કાંઈ એવું. આ બોયો બુડે ને આ મોટો પાત્રો હોય ને કા કડામાં અટકાઈ ગયો યાર,
આ બાચકો થશે,
કા બાચકો હશે,
થોડું થોડું દેખાય ને બાચકો હશે. આ લોડો માંથી કરી દો.
ઘંટો વળી ગયા યાર, અહીંયા કાંઈક હોય તો હોય.
તો મિત્રો આપણે અહીંયા જાર નાખ્યા હતા, અહીંયા પાણી છે બે થી અઢી આમ માની લો કે બારથી તેર ફૂટ પાણી છે. અને આપણે વાઘા માટે જો લોત કરવી, આ કુંડીનો વાઘો છે એ આપણે નાખવો હોય ને તો એના માટે આપણે અરે કુંડી એના માટે આપણે દસથી બાર આમ પાણીમાં જવું પડે, આમ બારોબાર. અહીંયા તો આટલું પાણી નથી, અહીંયા બે વામ પાણી છે, બે વામ બોલે તો બારથી તેર ફૂટ. હે અટકલ હતો ને, અટકલ ને જે આગળ જો અહીંયા બોયો બુડે આયરો આવે, જો આવે આ મોટો પાત્રો છે, બૂર છે લગભગ, જો આ ધોરી ધોરી દેખાય. હવે ઉચકાવો તો ખબર પડે, બૂર લાગે. જો ભાઈ ગઈ ભાઈ ગઈ, કીધું ને અહીંયા બુડલ લાગે જ્યારે કંઈક આવે.
કાંટો હશે નહીં આમાં?
કાંટો તો હોય જ ને, નકોડા પકડીને ઉપાડી લે, જો કાંટો લાગે નહીં.
શું કરે યાર,
કાંટા ભાંગી નાખ પેલા એને.
છે કાંટો દેખાય નહીં, પછી ગુચાડી દે ત્યારે ખબર પડે. આડા લાગી
કાંટા હશે કા નીકળી ગયા હે. આ રહ્યા જો દેખાય ત્રણ ચાર કાંટા ભેગા હે.
આવી ગયો, આ દેખાય.
ઈ નો કઢાણે છકી દીંદો છોરો ઈ.
લાવ અહીંયા લાવ.
હા, કામ પપ્પાનું છે કાઢવાનું, જારમાંથી મચ્છી કાઢવાનું ને કાંટા કાઢવાનું પપ્પાનું. એટલે પપ્પા દે નહીં કાઢવા, ખબર છે આજળાય હમણાં ગુચાડી લેશે કાંટો. કેટલા ત્રણ કાંટા જો ને ભેગા,
હા જો એ
પાછા કાંટા એવા દાંતી વાળા અંદર ગળીએ પાછા નીકળે ને યો દાંતી આમાં
બે
ચાર માંથી નથી નીકળતા, આપણા હાથમાંથી નીકળે પછી.
હાથમાંથી નીકળે નહીં, પછી
પકડતા પૂછડો
સીવી નાખવાનો હાથ ભેગો.
અંદરથી ગળી ગઈ.
દાંતી દાંતી છે ને એટલે ઓલી બાજુથી કાઢવો પડશે લાગે. હા, આમથી નીકળી આવે.
પુઠિયાની શેરી કરો.
હાલો એકાદીક આવી ગઈ, ભૂલે ચૂકે રસ્તો ભૂલી ગયા છે લાગે. હવે પાછા જાર નાખવાની હડપ થઈ જશે આજે. આમ પાછા નાખી દેશું, નકર તો નાખવાના હતા, નકર વાઘો નાખવો હતો.
હાલે ત્રણ થઈ ગયા.
ત્રણ કાંટા નીકળ્યા જો ભાઈ લો. આ ડીએન ત્રણે ત્રણ ગુચાડીએ, પછી કાંઈ કામ કરવાનું લાયક જ ના રહી આપણે.
ઉપાડે આમ લે અહીંયાથી ખુલી તો નાખી દે બહાર.
હાલો આ કાઢીને પછી ખેંચીએ જાર. તો જાર ઉપડી ગયા ભાઈ લોગ, પાછા કાલ માટે જગા ચેન્જ કરીને નાખી દઈએ જાર. આમ બાજુ નાખવાનું કે જાય પપ્પા, આમથી આમ એ ઓલા ઓળખી વાળા હજી ઉપાડે છે જાર. આજે એક આવી ગઈ, નકર આપણે નાખત નહીં આજે જાર. આજે વાઘો નાખવાનો વિચાર હતો, તો એક આવી ગઈ તો પાછી એકવાર ટ્રાય કરી નાખી. આજે જાર નાખી દઈએ, જોઈએ હવે કાલે શું આવે છે. ઝીરો ટન લાગે છે ભાઈ લોગ, જોઈ લો.
બસ સીધી ચાલ ચાલ
એ આમથી ઝીરો ટન મારી રહી. હવે નાખશું જાર. આ નાખ્યો બોયો.
ગાલી રાખી પાછી વળી પૂછ્યા વાંધો.
હવે પાછા જાર નાખી દીધા આપણે. બોયા દેખાય જો જારના.
હા, સાડા બાર વાગે જોર નથી હાલમાં જરા જરા.
આ ભાઈને એક આવી.
મૂકી દ્યો યાથી જ છેડો,
અહીંયા તો વારી વરે ને
ત્યાંથી છડો મૂકી દો, પાછા નાખી દો ત્યાંથી.
કેના
યાથી જ મૂકી દે, યાથી ને આવી ગયો.
આમ થોડોક હલાવીને મૂકી દે આવજો. હે
હાલ ભાઈ બોયો નાખ.
આમ લઈ લેજો એકાદો જાર આમ ચડાવી જરા.
ઓય બોયો ગા કર.
બોલો જો પોતે આવેલો છે જો ટેકનોલોજી.
અરે છે એટલી તારા
રોગા હોળીમાં પડ્યા નાખી દે, તારી કાંઈક ને કાંઈક આવે.
આવી ગઈ, છેલ્લી આવી ગઈ. ચાલુ ચાલુ રાખ આમ બાજુ. ઓય ઠેકડા ના માર, પકડ દા ગાડું.
આને વીતી લે પાછો.
હે છેલ્લે મૂકી દે.
થેલામાં રાખી દેજે, થેલામાં રાખીને કાઢ ને ડાયરેક્ટ થેલામાં જોઈ જાય. થેલામાં રાખીને કાઢી દે.
નાખી દે ડાયરેક્ટ થેલામાં.
બે બે કુંડી ખોલતી નીકળે એવું નહીં. હેલો ખોલ.
હાલે
વાહ, પકડી લીધું હાલ.
જાય નહીં બારે.
પોતે થેલામાં વહી ગયો.
નાખી દે હાલ પાછી. વાહ, નાખી દે થેલામાં ડાયરેક્ટ. થેલામાં નાખી દે ડાયરેક્ટ જકરાવા. જો યાર આ મોટો છે, પકડાશે નહીં તારાથી.
આપણી આમ ઘણી
મૂકી દઉં,
છોડીને નથી મજા અહીંથી નીચે છોડી દે.
થેલો છોડી દે,
ઉભો રહીએ.
બંધ કરીને રાખી દે. હવે પાછી આવે ત્યારે ચાલુ કરજે વિડીયો. હમણાં ભાઈ લોકો અમે જોયું એમ થેલી મૂકીને વહી ગઈ ચારાને. જો આપણી દોર છે એ દેખાય જો મચ્છી. અમે જોતા હતા એમ પાછી મૂકીને વહી ગઈ. ઉપર તરી રહી હતી ને એટલે અંદર બરોબર પૂજતી નથી. આમ આવીને પકડીને પાછી મૂકી દીધી. અહીંયા જ હતી, પાછી હમણાં ચોટશે. આને જરા ટૂંકી કરી લે આ દોર. તો આજે આપણે એક બોર આવી જારમાં ને ત્રણ સેલી બાઈજી આપણને. તો આજની ફિશિંગ અહીંયા પૂરી થાય ભાઈ લોક. આજનો વિડીયો આપણો અહીંયા પૂરો થાય. વિડીયો મજા આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરતા જાજો. મળશો આપણે બીજા વિડીયોમાં.